ભરૂચ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે અલગ અલગ પાંચ ચોરીના ગુનાઓ હેઠળ છેલ્લા પાંચ વર્ષથી નાસતા ફરતા આરોપીને મધ્યપ્રદેશના અલીરાજપુર ખાતેથી ઝડપી લીધો હતો. ભરૂચ જિલ્લામાં ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલ ગુનાઓ હેઠળ નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવેલ, તેના અનુસંધાને ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડ પીએસઆઈ ડીએ તુવેરના માર્ગદર્શન હેઠળ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે જિલ્લામાં બનેલ વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા મધ્યપ્રદેશના અલીરાજપુર ખાતે જઈને તપાસ આરંભી હતી. દરમિયાન પેરોલ ફર્લોની ટીમને મળેલ બાતમીના આધારે ચોરીના વિ- વિવિધ ગુનાઓ હેઠળ છેલ્લા પાંચ વર્ષથી નાસતા ફરતા આરોપી રાકેશભાઈ મંગલિયાભાઈ જમરા, રહે ગામ દરખડ, તાલુકા કાઠીવાડા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશનાને અલીરાજપુર ખાતેથી ઝડપી લીધો હતો અને આગળની તપાસ માટે કાવી પોલીસ મથકે સોંપ્યો હતો. સદર આરોપી ઝઘડિયા, ઉમલ્લા અને રાજપારડી પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાઓ હેઠળ છેલ્લા પાંચ વર્ષથી નાસતો ફરતો હતો.